Surat બાદ હવે બારડોલીના મૌલાનાની પૂછપરછ થઈ રહી છે. મૌલાના બાદ ક્રાઇમ બ્રાન્ચ વધુ ત્રણ લોકોની પૂછપરછ કરી રહી છે. બારડોલીથી વધુ એક મૌલવીની પૂછપરછ શરૂ કરાઈ છે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે બિહારથી એક ઇસમની ધરપકડ કરી છે. મૌલાના બાદ એક બાદ એક લોકોની અટકાયત થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચ હજુ કેટલા વ્યક્તિની પૂછપરછ હાથ ધરી શકે છે? તો Surat બાદ હવે બારડોલીમાં મૌલાનાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતન પટેલ. જી ચેતન, Surat બાદ હવે બારડોલીના મૌલાનાની પૂછપરછ થઈ રહી છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલથી, સુરતના જે હિન્દુવાદી નેતા છે ઉપદેશ રાણા, ઉપરાંત નુપુર શર્મા સહિતના જે હિન્દુવાદી જે નેતા છે તેને ધમકી આપવામાં આવી હતી. આ સમગ્ર જે પ્રકરણ છે તેમાં ક્રાઇમ બ્રાન્ચે એક મૌલવીની ધરપકડ કરી હતી. મૌલવીનો જે રીતે મોબાઈલ ફોન હતો તેને એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે બારડોલી ખાતેથી વધુ એક જે મૌલવી છે તેની અટકાયત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ગઈકાલે જે ક્રાઇમ બ્રાન્ચ છે તેને બિહારથી એક શંકાસ્પદ જે વ્યક્તિ છે તે વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. બિહાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ટ્રાન્ઝિટ રિમાન્ડથી ક્રાઇમ બ્રાન્ચ તેને Surat લઈ આવશે અને ત્યારબાદ તેની પણ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. આ જે કનેક્શન છે તે પાકિસ્તાન, નેપાળ સાથે પણ સંકળાયેલો હોવાનો સામે આવી રહ્યું છે. એક પછી એક લોકોની અટકાયત કરવામાં આવી રહી છે. હાલ પોલીસે જે એફએસએલમાં મોબાઈલ મોકલ્યો છે તે પોલીસ માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે. આગામી સમયમાં આ જે સમગ્ર જે પ્રકરણ છે તેમાં વધુમાં વધુ લોકોની ધરપકડ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો Surat બાદ હવે બારડોલીના મૌલાનાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મૌલાના બાદ ક્રાઇમ બ્રાન્ચ વધુ ત્રણ લોકોની પૂછપરછ કરી રહી છે. બારડોલીથી વધુ એક મૌલવીની પૂછપરછ શરૂ કરાઈ છે.